સુરતમાં દિવાળીની રજાઓ પૂર્ણ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં રાજાપાટ માટે દારૂ અને રોફ પાડવા પિસ્તોલ લઈને ફરતા એક વેપારીને ઉધના પોલીસે તપાસ દરમિયાન ઝડપી પાડ્યો છે. વેપારી પાસે યુપીના લાયસન્સવાળી પિસ્તોલ હતી અને તેને ચિક્કાર દારૂ પણ પીધેલો હતો.
સુરત શહેર પોલીસ દ્વારા દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ગેરકાયદેસર હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ઉધના પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી સાંજે વાહન ચેકિંગમાં હતા. તે વખતે ઉધના નવસારી રોડ જીવનજ્યોતની સામેની ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે ચાલકે ગાડી ઊભી નહીં રાખી પૂર ઝડપે ભગાવતા સ્ટાફના માણસોએ ગાડીનો પીછો કર્યો હતો. તે દરમિયાન સ્કોર્પિયો ગાડી ત્રણસો મીટર સુધી આગળ જઈ સાઉથ ઝોન ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાના કારણે ટ્રાફિકમાં ઊભો રહી ગયો હતો, જેથી પોલીસે તેને રોકી ગાડી સાઈડમાં લેવડાવી હતી. પોલીસે ગાડી ચાલક રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્માને અંગ ઝડતી કરતા પેન્ટના નેફામાં કમરના ભાગેથી પિસ્તોલ મળી આવી હતી. પિસ્તોલનું લાયસન્સ યુપીનું હતું, પરંતુ કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદેસર રીતે લઈને ફરતા હતા. પોલીસે રવિ શર્મા પાસેથી બે પોઈન્ટ સાહીઠ લાખની કિંમતની પિસ્તોલ અને દસ લાખની ગાડી કબજે કરી હતી. પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ મુજબના ગુનાની સાથે ગાડીમાં દારૂની બોટલ અને રવિ શર્માએ દારૂ પીધેલો હોવાથી તેની સામે અલગથી પ્રોહિબિશનનો પણ ગુનો દાખલ કર્યો હતો.
ગઈકાલે સુરત સમગ્ર સુરત શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી, જે બ્લેક કલરની હતી, એ ત્યાંથી પસાર થઈ હતી. પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું. આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી. પોલીસે એનો પીછો કર્યો. પીછો કરતાં આ દરમિયાન આગળ ઉધના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે. ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી. વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી. વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા, એણે પોતે પણ ડ્રિંક ડ્રિંક કરેલું હતું અને તેની પાસે એક વેપન પણ હતું. પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાયસન્સ હતું, પરંતુ આ લાયસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એણે ગુજરાતમાં આ લાયસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી. જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મ્સ એક્ટનો અલગથી ગુનો દાખલ કર્યો હતો. એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર બે ગુના ગઈકાલે દાખલ થયા. એક છે જેમાં લીકર કન્ઝપ્શન અને પોઝેશનનો હતો, જ્યારે બીજો એક કેસ છે જે આર્મ્સ એક્ટનો છે. જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.